દર્શક મિત્રો નમસ્કાર. હળવદ જમીન કૌભાંડના મુખ્ય આરોપી રમેશ બબાભાઈ સાકરિયા કોળી, રહે ગામ કોઈબા, જેઓએ જમીનનું રેવન્યુ રેકર્ડમાં ખોટું બનાવી લોન પણ લીધેલી. આ બાબતની જાણ હળવદ મામલતદારને થતાં તેઓએ કાયદેસરની હળવદ ખાતે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવતા રમેશ બબાભાઈની ધરપકડ કરવામાં આવેલી છે અને ત્યારબાદ તેને રિમાન્ડ ઉપર પણ લેવામાં આવેલ છે. આ બાબતે બાઇટ આપી રહ્યા છે સમીર સારડા સાહેબ.
રોજ હળવદના મામલતદારશ્રીએ એક ફરિયાદ લખાવેલી હતી, જેમાં 9 આરોપીઓ વિરુદ્ધ એવો આરોપ હતો કે આ લોકોએ ભેગા થઈને અલગ અલગ બનાવટી રેકોર્ડ ઊભું કરીને સરકારી જમીન આયોજનબદ્ધ રીતે પોતે ઓળવી જવાનો એક કારસો રચેલ હતો, જેમાં એ લોકોએ અલગ અલગ સરકારશ્રીના હોદ્દાવાળા બનાવટી ખોટા સિક્કા બનાવ્યા હતા અને ખોટા દસ્તાવેજ બનાવી અને ખોટી નોંધ પાડી અને પોતાના નામે આ જમીનો કરી અને આ જમીનો ઉપર લોન પણ લીધેલી હોવાનું આ ફરિયાદમાં લખાવવામાં આવેલું હતું. જેમાં આ 9 પૈકીના કુલ 5 આરોપીઓ અત્યાર સુધી અટક કરવામાં આવેલા હતા. હાલમાં આ કામે રમેશ બાબાભાઈ સાકરિયા, જે હળવદ મુકામે રહે છે, તેમને અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે તેમના 11 દિવસ સુધીના રિમાન્ડ મંજૂર કરેલા છે. આ આરોપી જે બબાભાઈ છે, રમેશ બબાભાઈ સાકરિયા, જે જાતે કોળી છે, એમણે આ આખે આખું કાવતરું રચ્યું હતું અને પોતે હાલ રિમાન્ડ ઉપર છે. અને એના જે ગુનામાં સામેલ અન્ય આરોપી મંજુભાઈ રત્નાભાઈ કોળી છે, એ એમના માતા થાય છે અને 2018માં અવસાન પામેલા છે. અને રેકર્ડમાં બધા છેડછાડ કરીને યુક્તિપૂર્વક રેવન્યુ રેકર્ડ મેન્ટેન કરતી કચેરીઓમાં એક સરખા નંબર અને વર્ષ દર્શાવતા બનાવટી હુકમો બનાવીને રજૂ કરેલ છે અને આ તમામ હુકમો છે એ એને નોંધ પણ પડાવેલ છે. જેમાં અમુક લેવલે તલાટી મંત્રી અને અલગ અલગ અધિકારીઓએ ભેગા થઈને આ રેવન્યુ રેકર્ડમાં નોંધ કરતી વખતે દસ્તાવેજી ખરાઈ કર્યા વગર નોંધ પાડેલ હોવાનું આ રમેશની તપાસમાં સામે આવેલ છે અને એ ઉપરથી નક્કી થાય છે કે આ કામે અન્ય આરોપીઓની સંડોવણી પણ હોઈ શકે છે. આ કામે કુલ 18 18 36 વત્તા 40 એમ 40 42 એકર જમીન છે, જે સરકારશ્રીની પોતાના નામે કરી અને આ આખું કૌભાંડ ઊભું કર્યું છે અને તેમાં 60 લાખ જેટલી પાક ધિરાણની લોન પણ મેળવેલ છે. એટલે જેમ આગળ તપાસ ચાલે છે એ પ્રમાણે અલગ અલગ વિગતો ખુલવા પામે છે.
દર્શક મિત્રો, આપ જોઈ શકો છો કે હળવદની અંદરમાં જમીન કૌભાંડ કેવું મોટું કરવામાં આવેલું છે, જે રમેશ બબાભાઈ સાકરિયાએ પોતાના નામે આખી જમીનનું દસ્તાવેજ ઊભું કરી રેવન્યુ રેકોર્ડ પણ એમણે પોતે બનાવી લીધું અને ખોટું આખું બનાવી અને પોતે એમાં લોન પણ લઈ લીધી, જેની ફરિયાદ કરવામાં આવેલી છે. જે ફરિયાદની નકલ પણ હું આપને બતાવી રહ્યો છું કે જેની અંદરમાં જે આખી કાયદેસરની ફરિયાદ કરવામાં આવી છે.